દાહોદના જેકોટ છાયણ ઘાટી નજીક ખાનગી બસ ચાલકે પૂર ઝડપે બસને હંકારી લાવતા બસે પલટી મારતા બસમાં સવાર 13 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ તેરે 13 મુસાફરો મજૂર હતા. રોજીરોટી કમાવા માટે ગુજરાતના ગોંડલમાં ગયા હતા અને તેમના વતન જવા રવાના થયા હતા, ત્યારે બસ ચાલકની બેફિકરાઈભરી ડ્રાઇવિંગના કારણે આ અકસ્માત સર્જાયો હતો. દાહોદના ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર બસ પલટી જવાની જાણકારી મળતા જ વહેલી સવારે ગ્રામજનો આવી પહોંચ્યા હતા અને લોકોને બચાવવાના પ્રયાસ કર્યા હતા. ત્યારે 108 એમ્બ્યુલન્સ અને પોલીસનો કાફલો છાયણ ઘાટી ઉપર પહોંચી ગયો હતો. હાઈવે ઉપર વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ જોરથી ધડાકો થતાં જ નજીકના ગ્રામ્ય વિસ્તારના લોકો વહેલી સવારે મદદ માટે દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ પલટી ખાધેલી બસમાં 13 લોકો દબાયેલા હતા, તેમને કાઢવા માટેની કામગીરી કરવામાં આવી હતી. ગઈકાલે મધ્યપ્રદેશની શિવશક્તિ ખાનગી બસ ગુજરાતના ગોંડલથી ત્યાં કામ કરતા મજૂરોને વતન લઈ જવા માટે 13 જેટલા મજૂર મુસાફરોને ભરીને મધ્યપ્રદેશના કાળીદેવી, હત્તાદેવી અને નજીકના ગામોના મજૂરોને લઈને જવા માટે નીકળી હતી અને ખાનગી બસ ચાલકની બેફિકરાઈભરી ગતિના કારણે આ અકસ્માત સર્જાયો હતો. તમામ 13 ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ઝાયડસ હોસ્પિટલ લવાયા હતા. તેમાંથી 12 લોકો મામૂલી રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યો હતો. 5 વર્ષીય બાળકનો પણ ચમત્કારિક બચાવ થયો છે. કોઈ જાનહાનિ નથી થઈ. મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે દિવસ રાત દાહોદ નજીકથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર બેફામ રીતે ખાનગી બસના ચાલકો પોતાની બસો હંકારીને લઈ જાય છે, તેમાં ફિટનેસનો સવાલ ઊભો થાય છે. ત્યારે તેવા સમયે આરટીઓ વિભાગ આવી બસોને ચેક કરી ફિટનેસ છે કે કેમ તેની તપાસ કેમ નથી કરતું? જો ફિટનેસ ચેક કરવામાં આવે તો હાઈવે ઉપર બેફામ દોડતા વાહનોના આવા અકસ્માતોને રોકી શકાય છે. આ દાહોદના હાઈવે ઉપર દિન પ્રતિદિન ખાનગી બસો પલટવાની અથવા અકસ્માતની ખબરો આવતી રહે છે, તેમ છતાંય દાહોદનું આરટીઓ વિભાગ ઘોર નિંદ્રામાં છે. આવી ખાનગી બસોની ફિટનેસ ચેક કરી અને અકસ્માતોને નાથવા માટેની મુહિમ ચલાવવી જોઈએ, જેથી માનવ જિંદગીઓ બચાવી શકાય.